તો હાલો મિત્રો, આપણે હવે દવા બવા નાખી દઈએ પંપમાં. આજે ત્રણ પંપ કર્યા છે દવા છાંટવા માટે. સૌ પ્રથમ દવા નાખી દઉં આપણે. આ કઈ છે? તો મિત્રો, આ દવા છે પ્રોફેનો, માપ છે ત્રી ત્રીનું. અને આ છે મોનોકોટો, જે દેવાતભાઈ ખોવાડ કહે છે કે મોનોકોટો પૈ જવાય, આ વીડી એ દવા છે. તો મિત્રો, આ દવા સોડા જેવી લાગે છે એકદમ,
હમ કઈ ખબર પડે.
એકવાર ટેસ્ટિંગ માર્યા જેવી છે.
હમ
તો મિત્રો, આ દવા તો કંઈક અલગ જ લાગે છે, એકદમ કાળા ઓઇલ જેવી દવા છે આ.
યુરિયા નું હાલે. હમ.
મિત્રો, આપણા પંપ તૈયાર થઈ ગયા છે. હવે પાણી નાખવાનું બાકી છે, ખાલી પાણી નાખી મણીએ દવા છાંટવા. મિત્રો, હજી પાવડર તો બાકી રહી ગયો, વ્હાઈટ પાવડર. મિત્રો, તો હાલો મિત્રો, પંપ ભરાઈ ગયા છે. હવે આપણે ભાવેશભાઈ શરૂઆત કરશે. ખેતરમાં બાકાજી કે બોલાઈ ગયો તમે તાર ભાવેશભાઈ, જાઓ તમે. તો આ અમારા નરસિંહભાઈ છે, એ પણ ભેગા ફૂલ એની મોજમાં. હવે ચાલો આપણે મિત્રો ચાલુ કરીએ આપણો પંપ. હવે આપણે જઈએ અહીંથી દવા છાંટતા છાંટતા, હવ ને યારે હવ દવા છાંટા રાખીએ મિત્રો. તો મિત્રો, આપણે ત્રીજો ત્રીજો પંપ લઈને પાછા છાંટવા હાલી રહ્યા છીએ. આજ તો ગમે એમ થાય દવા પૂરી કરીને જ જવાનું છે ઘેરે.
કાલે તો રજા જ હોય મિત્રો, એટલે જેમ બને એમ દવા વહેલા સાટા રાખી તો જ આપણું ફેરું થાય. કયા કામ બાકાજી કે બોલાવવી પડશે હવે, નકર કાલે રજા નહીં મળે પાછી. બાપા એમ કે દવા છાંટવાની આવી છે, એ પેલા ઝાંસ થાય એ પેલા દવા છાંટી દેવાની છે આપણે. તો મિત્રો આપણા ખેતરમાં સીબડા, એટલે સીબડા હું તરબૂચના વેલા છે, એમાં બે તરબૂચ આવેલા છે. તરબૂચ સારામાં સારા છે, પાકી જાય એટલે આપણે ખાઈ નાખીશું. બીજું હાલો મિત્રો, પાછા દવા છાંટા રાખ છે હવે, નકર પાછી દવા નહીં છટાઈ રહી. થોડોક પગ ફાસ કરી લઉં. શેઢામાં વન બહુ નાનું છે, આછી આછી દવા છાંટવી પડે એમ છે. આછી આછી છાંટી દઈએ. અમારા ભાવેશભાઈ દવા છાંટે છે એકદમ સારી.
હોય તો કહેજો, પચાસ રૂપિયા પંપ.
તો ભાવેશભાઈ નિહાળી રહ્યા છે. જે પણ ખેડૂત મિત્રોને દવા છાંટવી હોય, આપણા બાયોમાં નંબર નાખેલા છે, કોલ કરે. એક પપે પચાસ રૂપિયા થશે. જો કોઈ પણ વ્યક્તિને છટાવી હોય દવા તો અમારો કોન્ટેક્ટ કરવો. તો હાલો મિત્રો, આપણે અત્યારે દવા છાંટી રહ્યા હતા અને આવી ગયો વરસાદ, એટલે હવે દવા છાંટવાનું મેલી દેવાનું છે.
હમ હમ
દવા પછી વરસાદ રહી જાય પછી છાંટી દેવું.
બરાબર. હવે થાય.
અહીંયા વિડીયો આપણે પૂરો કરીએ છીએ. તો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા.